નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. બાબા રામદેવને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે કેરળ કોર્ટમાં હાજર ન રહેવા બદલ બાબા રામદેવ અને બાલકૃષ્ણ સામે ધરપકડ વોરંટ જારી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કેરળના પકડના ત્યારે એક મિનિસ્ટ્રી ત્યારે પતંજલિ આયુર્વેદના સંસ્થાપક બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ સામે કોર્ટમાં હાજર ન રહેવા બદલ જામીનપાત્ર ત્યારે ધરપકડ વોરંટ જારી કર્યું છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઓક્ટોબરમાં દાખલ કેસમાં ત્યારે આરોપ મુકાયો હતો કે પતંજલિ સંલગ્ન ત્યારે દિવ્ય ફાર્મસી પ્રાંક જાહેરાતો પ્રકાશિત કરી, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે તેની દવાઓ ડાયાબિટીસ અને કોવિડ નાઇન્ટીન મટાડે છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે કેરળમાં રામદેવ સામે આવા ઓછામાં ઓછા દસ કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.